કેમ છો મિત્રો? Welcome rypy e learning hub. મિત્રો, અહીંયા આપણે વાત કરીશું આજે, પહેલાં આપણે ભણ્યો આલ્કેન, આલ્કિન, આલ્કાઇન ને હવે આપણે સરસ મજાનો એક નવો ટોપિક એરિન. Hydrocarbon 4, alkane, alkene, alkyne અને લાસ્ટ જે છે એનું નામ છે એરિન. તો જોઈએ એરિનની અંદર સર્વપ્રથમ પ્રસ્તાવના. મિત્રો, એરિન તો અહીંયા જોશું, એરિન એ ચક્રીય સમતલીય અને હ્યુકેલના નિયમનું પાલન કરે છે, જે તમે આગળ ભણી ગયા છો. આ છે બેન્ઝીન, આ છે બેન્ઝીન. તો બેન્ઝીન એ શું છે? તો કે ચક્રીય સમતલીય અને હ્યુકેલ્સના નિયમનું પાલન કરે છે, એટલે આની અંદર 4n plus 2 pi electron, તો આની અંદર 6 પાઈ ઇલેક્ટ્રોન છે, મતલબ એ એરોમેટિક છે. બીજું, એરિન એ ચક્રીય સંસ્પંદન થાય છે, એટલે આનું સંસ્પંદન આ રીતે થશે. સંસ્પંદન. એરિનનું સામાન્ય સૂત્ર CnH2n -6y એમ પણ લખી શકો છો. એન એટલે કાર્બનની સંખ્યા, અહીંયા એમ અથવા વાય, વાય એટલે ચક્કરની સંખ્યા. એનસીઈઆરટીમાં અહીંયા એમ લખેલું હોય તો આપણે એમ એટલે શું? તો કે ચક્કરની સંખ્યા. બેન્ઝીનમાં 1, નેપ્થેલિન 2, એન્થ્રેસિન 3, એમ ચક્કરની સંખ્યા. લાક્ષણિક પ્રક્રિયા એ ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા, એ આપણે જોઈશું. ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા, આ પાઈ ઇલેક્ટ્રોન છે, બરાબર? તો આના પર રિએક્શન કઈ થશે? ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા, એટલે કે કોઈ ઇલેક્ટ્રોફાઇલ એ કોઈ અહીંયા એટેક કરશે અને ત્યાંથી હાઇડ્રોજન દૂર થશે, તો આને શું કહેવાય? ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા. એક આવે છે અને એક જાય છે, વિસ્થાપન પ્રક્રિયા. એરિન એ ચક્રીય અસંતૃપ્ત પદાર્થ છે, ડબલ બોન્ડ છે, અસંતૃપ્ત પદાર્થ છે. પરંતુ હમણાં જે આપણે જોયું કે બ્રોમિન જળ, બેર પ્રક્રિયા, આ બધા શું અસંતૃપ્તતાની પરખ આપે? તો શું આ પણ આપશે? નહીં, આ નહીં આપે, કારણ કે આના જે પાયબંધ છે એ રોટેશનમાં હોય છે, એટલે કે તે બ્રોમિન જળ અથવા તો આલ્કલાઇન KMnO4 means bear પ્રક્રિયક સાથે અસંતૃપ્તતાની કસોટી આપતા નથી. આ ધ્યાન રાખજો, નહીં આપે. તેનો મુખ્ય સ્ત્રોત કોલ્ટાર છે મિત્રો, મુખ્ય સ્ત્રોત કોલ્ટાર છે. અને બીજું, તે આમાં કાર્બનની ઊંચી ટકાવારી અને ધુમાડાવાળી જ્યોતથી સળગે છે. આગળ પણ કીધું છે, એલિફેટિક હોય એ ધુમાડા વગરની જ્યોતથી સળગે અને એરોમેટિક હોય એ ધુમાડાવાળી જ્યોતથી સળગતા હોય છે.
ચલો હવે આપણે જોઈશું બનાવટની સામાન્ય પદ્ધતિ. પહેલું છે આલ્કેનમાંથી, એટલે કે ચક્રીય અને એરોમેટિકરણ દ્વારા. જેમ કે નોર્મલ હેક્સેનની યાદ કરો, આપણે કહી દીધું છે કે ભાઈ VCRનું મોઢું નોર્મલ હેક્સેન, યાદ કરો આપણે કીધેલું છે આગળ VCRનું મોઢું, એટલે અહીંયા તમે V2O5, Cr2O3, MO2O3 કોઈ પણ લખી શકો છો. MO2O3 alumina પર 500 અંશ સેલ્સિયસ તાપમાને રિએક્શન કરાવશો એટલે શું થશે? ચક્રીયકરણ, અને ચક્રીય થઈ અને એરોમેટિકરણ દ્વારા બેન્ઝીન બનશે. તો અહીંયા ધ્યાન રાખો. બીજું આ તો આપણે ભણ્યા. બીજાની અંદર આલ્કાઇનમાંથી ચક્રીય પોલિમરાઇઝેશન દ્વારા, આ ચક્રીય એરોમેટિકરણ દ્વારા, આ ચક્રીય પોલિમરાઇઝેશન દ્વારા. જ્યારે એસિટિલિન અને લાલચોળ 3 મોલ એસિટિલિનના લઈએ અને રક્તતપ્ત લોખંડની ટ્યુબ ઉપરથી પાસ કરશો એટલે બેન્ઝીન, જે હમણાં આપણે ભણ્યા હમણાં જ. આ પણ આવી ગયેલી વસ્તુ છે, આ પણ આવી ગયેલું છે, જસ્ટ રિવિઝન છે મિત્રો. ફિનોલિક પદાર્થમાંથી મિત્રો આ જો ઝીંક ડસ્ટ સાથે પ્રક્રિયા કરીશું બેન્ઝીનની બનાવટ, ઝીંક ડસ્ટ સાથે પ્રક્રિયા કરશો એટલે ZnO દૂર થશે અને બનશે બેન્ઝીન. તો ફિનોલિક પદાર્થ જે છે જ્યારે Zn dust સાથે એને ગરમ કરવામાં આવે છે, ZnO નીકળી અને બની જશે બેન્ઝીન. આ છે ફિનોલ, આ બની ગયું બેન્ઝીન. મિત્રો ગમે ત્યારે પણ ફિનોલમાંથી બેન્ઝીન યાદ રાખવાનું. ઝીંક પાવડર સાથે ગરમ કરતા Zn powder, not Johnson baby powder, Zn zinc powder સાથે તમે ગરમ કરશો એટલે ફિનોલમાંથી બેન્ઝીન. સેમ એવી રીતે જો અહીંયા OH છે તો એને Zn powder સાથે ગરમ કરીશું, બરાબર છે, FeH2 ઉદ્દીપકની હાજરીમાં, તો શું થશે? તો અહીંયા નીકળી અને અહીંયા જ આવી જશે, ટોલ્યુઇન બનશે. આ ક્રેસોલમાંથી ટોલ્યુઇન, ઓર્થોક્રેસોલ માંથી શું બન્યું? ટોલ્યુઇન. ઓર્થોક્રેસોલમાંથી ટોલ્યુઇન. મિત્રો ચલો એવી રીતે કાર્બોનાઇલ પદાર્થના રિડક્શન દ્વારા. હવે જો આ જે છે યાદ કરો, આ પણ આવી ગયેલું છે, રિવિઝન જ છે. આ કાર્બોનિલ સમૂહ છે. હવે કાર્બોનિલ સમૂહનું જ્યારે મિથિલિન સમૂહમાં ટ્રાન્સફર કરવું હોય, કાર્બોનિલ સમૂહ મિથિલિન સમૂહમાં ટ્રાન્સફર કઈ બે પ્રક્રિયા આપે? વુલ્ફ કિશ્નર અને ક્લેમેન્સન. યાદ આવ્યું? તો ચલો હવે આપણે એમાં જોઈએ, આ બંને સાથે જોઈ લઈએ. આ શું છે? વુલ્ફ કિશ્નર.
રિડક્શન. અને આ કઈ છે? ક્લેમેન્સન. આ બંને, આ બધું રિવિઝન છે, ધ્યાનથી જોજો. વુલ્ફ કિશ્નરમાં જે છે સીઓનું CH2માં ટ્રાન્સફર થઈ અને બની જશે, બરાબર? સેમ અહીંયા સીઓનું રૂપાંતર CH2માં. આ સીઓ કાર્બોનિલમાંથી મિથિલિન ગ્રુપ વુલ્ફ કિશ્નર અને ક્લેમેન્સન દ્વારા. ઓકે, યાદ આવ્યું? ચાલો આગળ. કાર્બોક્સિલિક એસિડ આપણ આગળ સોડા લાઇમ સાથેની પ્રક્રિયા. સોડા લાઇમ સાથે પ્રક્રિયા કરશો માઇનસ CO2, અહીંયા લખેલું જ છે CO2, એટલે બની ગયો બેન્ઝીન. સેમ એવી રીતે COOH જે છે સોડા લાઇમ સાથે પ્રક્રિયા કરશો ડીકાર્બોક્સિલેશન. આ કઈ રિએક્શન કહેવાય? ડીકાર્બોક્સિલેશન, કે જે પ્રક્રિયામાં કાર્બન ડાયોક્સાઇડ દૂર થાય છે. એટલે અહીંયા પણ આવી જશે તમારો હાઇડ્રોકાર્બન તરીકે ટોલ્યુઇન. સમજ પડે છે મિત્રો? આ બધા ટોપિક આવી ગયેલા છે. ફાસ્ટ રિવિઝન આપણે કરીએ છીએ. આગળના બધા ટોપિકમાંથી આપણે આ બધી વસ્તુ બનાવેલી છે. સલ્ફોનિક એસિડમાંથી, મતલબ આ જે છે BSA, benzene sulphonic acid. BSA એટલે શું? બેન્ઝીન સલ્ફોનિક એસિડનું એસિડિક જળ વિભાજન કરીશું એટલે ડાયરેક્ટ આપણને શું બનશે? બેન્ઝીન H2SO4. શું આવશે એમાં? H2SO4, H2SO4, બરાબર? ચાલો હવે અહીંયા ધ્યાન આપજો. આ જે બન્યું, બરાબર, H2SO4 એટલે શું? OH અને SO3H, OH અને SO3H. તો અહીંયા આપણે જે જળ વિભાજન જ્યારે કરીએ છીએ H પ્લસની હાજરીમાં, ત્યારે કઈ રીતે થાય છે? તો કે આ OH એ SO3H સાથે પ્રક્રિયા કરીને H2SO4 બનાવી દીધું. રેડી? અને આ H છે અહીંયા આવી જશે, મતલબ જે આપણે જોઈતું હતું એ મળી ગયું. ચાલો બીજું સેમ ટુ સેમ વસ્તુ એ કે H પ્લસની હાજરીમાં જળ વિભાજન કરશો એટલે SO3H જે છે એમાંથી આપણે H ન લખો તો પણ ચાલે, H2SO4 બની ગયું ટોલ્યુઇન. એવી રીતે ડાયએઝોનિયમ ક્ષારમાંથી, આને કહેવાય બેન્ઝીન ડાયએઝોનિયમ ક્લોરાઇડ, BDC. આ બેન્ઝીન ડાયએઝો, મિત્રો યાદ રાખજો, ઓર્ગેનિકની અંદર એન ને એઝો કહીશું. એન એઝો, એન કેટલી વાર છે? બે વાર, ડાયએઝો, બરાબર? આને આપણે શું કહીશું હવે? ડાયએઝો. આ એઝો હવે આપણે અહીંયા N2 લઈએ તો ડાએઝો, રેડી? એઝો અને ડાએઝો. આ કોણ છે? આ બીડીસી, બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ. આ બેન્ઝીન ડાયઝોનિયમ અને ક્લોરાઇડ પ્લસ છે એટલે ઇયમ. બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડની હાઇપોફોસ્ફરસ એસિડ, તો હાઇપોફોસ્ફરસ એસિડ સાથે રિએક્શન કરવામાં આવશે, બરાબર? ત્યારે શું બનશે? બેન્ઝીન બનશે. અને ત્યાં H3PO2 જે છે એની જગ્યાએ H3PO3. એટલે શું થયું છે કે ભાઈ અહીંયા આપણે બેન્ઝીન, અહીંયા હાઇડ્રોજન એડ થયો છે, રિડક્શન થાય ને આનું પોતાનું ઓક્સિડેશન થશે. ક્લિયર? આનું રિડક્શન થશે અને આનું ઓક્સિડેશન થશે. એવી રીતે જ્યારે C2H5OH લેવામાં આવે છે ત્યારે આ બનશે તે જ, પણ અહીંયા H3PO2 લેવામાં આવે તો અહીંયા તમારે આવશે H3PO3, અને C2H5OH લેવામાં આવે તો અથવા અહીંયા આવશે C2H5OH છે તો એની જગ્યાએ બે કાર્બનવાળો આલ્ડીહાઇડ CH3CHO. એટલે કે આ લોકોનું ઓક્સિડેશન થાય છે અને આનું રિડક્શન થાય છે. આવી રીતે આખી રિએક્શન આવે છે. પણ એ બધું તમે જુઓ તો ડાયરેક્ટ સીધું તમારે કહેવાનું છે કે બીડીસી જે છે હાઇપોફોસ્ફરસ એસિડ સાથે સીધું શું આપે છે? બેન્ઝીન. સેમ એવી રીતે આ જે છે ડાયઝોનિયમ જે ક્ષાર જે છે એ નીકળીને એચ આવી જશે, એટલે અહીંયા બનશે ટોલ્યુઇન. ઉપર બનશે બેન્ઝીન, નીચે બનશે ટોલ્યુઇન. ચાલો, ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક દ્વારા તો બહુ મસ્ત છે. RMgX, આ છે RMgX, RMgX અને H2O. તો અહીંયા આપણે OH minus, H plus, Mg ઉપર +2, હેલોજન પર માઇનસ, ઓલ ઓવર પ્લસ, અહીંયા માઇનસ. તમારે કરવાનું માઇનસને પ્લસ સાથે, પ્લસને માઇનસ સાથે. તો આર સાથે એચ જોડાશે એટલે બની જશે RH વત્તા Mg OH અને એક્સ. તો સેમ વસ્તુ છે, અહીંયા +2 માઇનસ પ્લસ અને માઇનસ, બરાબર? આ માઇનસ. હવે આ ઓલ ઓવર તો પ્લસ થયું, તો આ પ્લસ સાથે માઇનસ અને માઇનસ સાથે પ્લસ, તો અહીંયા આવી જશે. અને એમજી OH અને અહીંયા Cl. બેનું ક્લિયર થયું? ચલો બીજું એક એવું ઉદાહરણ લઈએ. આયરો સેમ ટુ સેમ શું કરવાનું છે ભાઈ તમારું? આ માઇનસ આ plus, all over Mg plus two minus, એટલે આ થઈ જશે પ્લસ, આ થઈ જશે માઇનસ. તો એચ અહીંયા આવશે, તો એચ ત્યાં આવી ગયો. રેડી? આ થોડુંક લખ્યું એ રીતે છે, બાકી વસ્તુ એ છે. એચ અહીંયા આવી ગયો એની સાપેક્ષ જોવા માટે. વત્તા જોજો મિત્ર ધ્યાન અહીંયા, MgCl અને OCH3, તો MgCl અને OCH3 આવી રીતે આવશે. ગ્રિગ્નાર્ડ જ્યારે પણ આવે ત્યારે પ્લસ માઇનસ માઇનસ પ્લસ કરી નાખવાનું છે, પ્લસને માઇનસ સાથે, માઇનસને પ્લસ સાથે. બીજું આની અંદર તમારે કંઈ નવું વિચારવાનું હોતું નથી. વુડ્સ ફિટિંગ મિત્રો, આપણે એક ચાવી આપી હતી વુડ્સ પ્રક્રિયાની અંદર કે રીના નાઈ નિર્જર ઇથરમાં તો ડબલ થાય છે, બેવડી નહીં પણ ડબલ થાય છે, યાદ આવ્યું? તો વુડ્સ પ્રક્રિયાની અંદર આપણે બે આલ્કાઇલ હેલાઇડ RCl RCl લેતા હતા. ફિટિંગ હોય, ખાલી ફિટિંગ હોય તો બે ચકડા લેવાના અને વુડ્સ ફિટિંગ હોય તો એક ચકડા અને એક ચકડા વગરનું. સમજાવો, જો વુડ્સ પ્રક્રિયા હોય છે, આપણે રિવિઝન કરીએ. વુડ્સની અંદર આપણે રીના નાઈ સૂકા ઇથરમાં તો એ ડબલ થાય છે નાઈ, બરાબર? આ બે, આ બે, બે. તો આ આર તરીકે આપણે આલ્કાઇલ લઈએ, આલ્કાઇલ મતલબ CH3I લઈએ છીએ, તો એને આપણે વુડ્સ કહીશું. ફિટિંગ રિએક્શન, ફિટિંગ રિએક્શનની અંદર તમારે એરાઇલ લેવાના, બે ચકડા લેવાના આવી રીતે, બરાબર? 2Na, આમાં બી સૂકો ઇથર, તો 2Na આ નીકળી જશે અને આ બે એકબીજા સાથે આ રીતે જોઈન્ટ થઈ જશે, બાયફિનાઇલ થઈ ગયું જોઈન્ટ. આ કઈ રીતે આવશે જોઈન્ટ? આ ચકડું કેવી રીતે આવશે તે જોઈએ. આવી રીતે બાયફિનાઇલ બનશે. પણ હવે આપણે જોઈશું વુડ્સ ફિટિંગ પ્રક્રિયા. મિત્ર જો આની અંદર આ જે છે આલ્કાઇલ હેલાઇડ અને એરાઇલ હેલાઇડ. બે આલ્કાઇલ હેલાઇડ લઈએ તો વુડ્સ, બે એરાઇલ લઈએ તો ફિટિંગ અને આલ્કાઇલ એરાઇલ લઈએ તો વુડ્સ ફિટિંગ. ફરીથી, બે આલ્કાઇલ હેલાઇડ લેવામાં આવે તો વુડ્સ, બે એરાઇલ હેલાઇડ લેવામાં આવે તો ફિટિંગ અને જો આલ્કાઇલ અને એરાઇલ હેલાઇડ લેવામાં આવે તો વુડ્સ ફિટિંગ. તો વુડ્સ ફિટિંગ રિએક્શન આપણે કરી સેમ ટુ સેમ, બરાબર? તો આ બંને એકબીજા સાથે જોડાઈ જશે, અહીંયા આવી જશે અને 2 NaCl વત્તા 2 NaCl, અથવા અહીંયા લખવું હોય તો આપણે અહીંયા લખી દઈશું માઇનસ માઇનસ 2 NaCl. ત્યાં લખવું હોય તો પ્લસ 2 NaCl, અહીં નીચે તીરની નીચે લખવું હોય તો માઇનસ 2 NaCl. તો આ રીતે બની ગયું ટોલ્યુઇન. શું બન્યું મિત્રો? ટોલ્યુઇન. સેમ આ વસ્તુ જુઓ, આ આલ્કાઇલ હેલાઇડ, આ aryl halide, alkyl halide, aryl halide. તો આ CH3 આવશે અને 2 NaCl, તો માઇનસ 2 NaCl. આ બની ગયું ઝાયલિન. આને ઝાયલિન કહેવાય, ઓર્થોઝાયલિન. શું કહેવાશે આને? ઓઝાયલિન, ઓર્થોઝાયલિન. સમજાય છે મિત્રો? વુડ્સ ફિટિંગ અને વુડ્સ ફિટિંગ, વુડ્સ ફિટિંગ અને વુડ્સ ફિટિંગ. બે આલ્કાઇલ લઈ લો તો વુડ્સ, બે એરાઇલ લઈ લો ફિટિંગ, એક આલ્કાઇલ એક એરાઇલ લઈ લો વુડ્સ ફિટિંગ. પેટ્રોલિયમમાંથી તો પેટ્રોલિયમનું જ્યારે ઉચ્ચ તાપમાને આપણે ક્રેક કરીશું એટલે નીચા હાઇડ્રોકાર્બનનું મિશ્રણ મળશે. અલગીકરણ કરશું એટલે જો આ રીતે આપણે આલ્કિન બે મળ્યા છે, એક આલ્કિન અને એક આલ્કડાઇન. તો આલ્કિન અને આલ્કડાઇનની આપણે આ રિએક્શન જો ડાયલ્સ આલ્ડર રિએક્શન જોઈએ તો એ પ્રમાણે, તો જ્યારે આ આલ્કિન અને આલ્કડાઇન છે તો આ રીતે આવશે, અહીંયા અહીંયા આવશે, આ બોન્ડ બનશે, અહીંયા આવશે, આ બોન્ડ બનશે. તો આ બોન્ડ બની ગયો. ડબલના સિંગલ થયા, સિંગલના ડબલ થયા, ડબલના સિંગલ થયા, અહીંયા પાછો સિંગલ થયા. તો આ શું થયું? તો આ ચકડું જે છે એ આના જેવું છે, સાયક્લો હેક્ઝિન. તો એ સાયક્લોહેક્ઝિન જે છે એમાંથી આપણે ડીહાઇડ્રો, જો અહીંયા એક હાઇડ્રોજન છે, અહીંયા છે, અહીંયા પણ છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા પણ છે, અહીંયા છે. ઓકે, તો આ બે એચ અને આ બે એચ, એટલે -2 ટાઈમ્સ H2, એટલે અહીંયા એક ડબલ બોન્ડ આવશે, એક ડબલ બોન્ડ અહીંયા આવશે. તો આ રીતે બેન્ઝીન બનશે. ડિહાઇડ્રોજિનેશન શું કહેવાશે દીકરાઓને? ડિહાઇડ્રોજિનેશન. આને ગરમ કરશું, ડિહાઇડ્રોજિનેશન થઈ અને આ રીતે બેન્ઝીન બને છે મિત્રો. તો આ જે હતી એ પેટ્રોલિયમમાંથી છે મિત્રો. તો આપણે આ જે મોટા ભાગે જે રિવિઝન આવ્યું છે એ પ્રકારની કેટલીક રિએક્શનો હતી, અને ફરીથી તમે જુઓ અને ફરીથી મેમરાઇઝ કરો. Thank you for watching. ફરીથી મળીશું, ત્યાં સુધી ખુશ રહો.